mandviમાં પરીક્ષા આપતા SSC અને HSCના વિદ્યાર્થીઓનું મીઠું મોઢું કરીને પ્રોત્સાહિત કરાયા. mandviમાં સાકરબાઈ ખીમજી રામદાસ મેમોરિયલ સ્કૂલ દ્વારા 400થી વધુ પરીક્ષા આપતા SSC અને HSCના વિદ્યાર્થીઓનું મોઢું મીઠું કરીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. પરીક્ષામાં વિદ્યાર્થીઓ હતાશા, નિરાશા અને ટેન્શન મુક્ત રીતે પરીક્ષા આપી શકે તેવી મેનેજમેન્ટ દ્વારા અપીલ કરવામાં આવી છે.
આજે ગુજરાત માધ્યમિક બોર્ડની શરૂ થતી SSC અને HSCની પરીક્ષા નિમિત્તે આજે સવારના 9 વાગ્યાથી જ વિદ્યાર્થીઓમાં એક પરીક્ષાનો ઉત્સાહી માહોલ એક જોવામાં આવ્યો છે. અને તે સમય દરમિયાન અમારી જે સાકરબાઈ ખીમજી રામદાસ મેમોરિયલ સ્કૂલમાં આજે 420 વિદ્યાર્થીઓ અહીં SSCની exam આપી રહ્યા છે અને એ બધા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાને એક આનંદનો માહોલ રહે, કોઈ ગભરાટ ન રહે એ માટે અમારા ટ્રસ્ટી શ્રી હર્ષદભાઈ ભરત વેદ અને mandvi નગરપાલિકાના પ્રમુખ અને એની કારોબારી અને એમના ઉપપ્રમુખ એ બધા પણ એ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે બોલપેન અને ચોકલેટથી મીઠું મોઢું કરાવી એમને પ્રોત્સાહિત કરવામાં આવે છે. અને આજે એમને જે અમારી માધ્યમિક બોર્ડે નક્કી કરેલી છે એ આચારસંહિતા મુજબ અહીં બધું સ્ટાર્ટિંગમાં તમે જોશો તો બધું ચેકિંગ પણ કરવામાં આવે છે અને એ પણ હળવા છે અને કોઈ પણ જાતનો માહોલ એવો ટેન્શન ભર્યો ન રહે અને ઉત્સાહીથી પરીક્ષાઓ આપી શકે વિદ્યાર્થીઓ, એનું ખાસ તકેદારી અમારા પ્રિન્સિપાલ શ્રી હિનાબેન શાહે લીધી છે. અને આજે જે માહોલ પરીક્ષાનો છે એને બધા વિદ્યાર્થીઓને અમે અમારા ટ્રસ્ટ વતી, અમારા શાળા પરિવાર વતી શુભેચ્છા પાઠવી છે.
આ શાળાના આયોજનને કેવી રીતે બિરદાવશો?
ખૂબ ભરતભાઈ આપણા ટ્રસ્ટી અહીંયા હાજર છે અને સૌ લોકો 10મા ધોરણ અને 12મા ધોરણના વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવા અમે આવ્યા છીએ. અહીંયા મીઠું મોઢું કરી અને ખૂબ સ્કૂલની સારામાં સારી વ્યવસ્થા છે અને છોકરાઓનો ખૂબ ઉત્સાહ છે અને બધા છોકરાઓને અમે શુભેચ્છા પાઠવીએ છીએ. નિષ્ફળતા ક્યારે પણ હારીને માન ન લેવી જોઈએ. સફળતા તરફ જ આપણે જીવનમાં આગળ વધવું જોઈએ અને સફળતા છે એ જ જિંદગીની આગળ વધવાની પ્રેરણા છે. અને અમે આ બધા સાથે ટ્રસ્ટીઓ શ્રી, રોટરેકવાળા અને નગરપાલિકા છોકરાઓનો ઉત્સાહ વધારવા અમે અહીંયા હાજર રહ્યા હતા.
દર વર્ષની જેમ જ શાળા પરિવાર તરફથી જે SSC અને HSCના વિદ્યાર્થીઓ પોતાના બોર્ડની exam આપતા હોય છે, એમને બિરદાવવા માટે, એમને પ્રોત્સાહિત કરવા માટે અને કોઈ પણ ચિંતા વગર, કોઈ પણ ભય વગર, કોઈ પણ ડર વગર એ પોતાની બોર્ડની પરીક્ષાઓમાં પોતાનું પેપર બરાબર રીતે આપે એવા પ્રયત્નના ભાગ તરીકે એમને બિરદાવવા માટે, એમને પ્રોત્સાહિત કરવા માટે આ એક કાર્યક્રમો દર વખતનું આયોજન અમે કરી રહ્યા છીએ. અને દરેક વિદ્યાર્થીઓને અમારી છે કે કોઈ પણ દર વખત પરીક્ષા આપવાની કોશિશ કરશો, તમને બધું આવડે જ છે, તમે બધું જ બરાબર રીતે યોગ્ય રીતે તમે યાદ કરીને તમારું આ જે આખા વર્ષનું જે મહેનત છે એ ફળીભૂત કરી શકશો એવી મને ચોક્કસ વિશ્વાસ છે.
એટલે 2024ની 10મા 12માની બોર્ડની પરીક્ષા માટેની જેટલી તકેદારી લેવાની છે તે બધી જ અમે લઈ લીધી છે. છોકરાઓ એકદમ ભયમુક્ત વાતાવરણમાં પરીક્ષા લખશે અને અહીંયાનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ બધું એ લોકોને પેપર લખવા માટે સુટેબલ છે અને કોઈ પણ સમસ્યા હોય તો એને અમે હળવી રીતે સોલ્વ કરી લઈશું. છોકરાઓને કોઈ ટેન્શન નહીં આવે અને એ રીતે આ પરીક્ષા અમે પૂરી કરશું. અને એના માટે અમને અમારા મેનેજમેન્ટ ટ્રસ્ટનો તથા બધા મારા સ્ટાફ મેમ્બરનો મને સપોર્ટ છે અને અમે એ રીતે પૂરું કરી લઈશું. અને આ એક ટીમ વર્ક છે અને કચ્છ પરીક્ષા સ્વચ્છ પરીક્ષા, એ રીતે અમે આ આખો જે યજ્ઞ આરંભ્યો છે એને અમે ફળીભૂત કરી લઈશું. Thank you.
આજે હું એક વાલી તરીકે આજથી શરૂ થતી SSC અને HSCની પરીક્ષાઓના તમામ દીકરા દીકરીઓને મારી શુભેચ્છા પાઠવું છું અને તેઓ એકદમ સફળતા પ્રાપ્ત કરે તેવી શુભેચ્છાઓ આપું છું. અને સફળતા અને નિષ્ફળતા એ એક પરીક્ષાનો ભાગ જ હોય છે. તો તમામ વિદ્યાર્થીઓને હું અત્રેથી એટલું કહીશ કે જો નિષ્ફળતા પણ પ્રાપ્ત થાય તો નાસીપાસ ન થતા અને કોઈ એવો કોઈ ખોટો પગલો ન ભરતા. તમે બધા અમારા કાળજાના કટકા છો, અમારાથી વાલી તમારું રિઝલ્ટ નથી. સૌ શાંતિપૂર્વક અને એકદમ ધ્યાનથી પરીક્ષા આપો એવી શુભેચ્છા. આ તો એક જાતની આપણી ભારતીય પરંપરા છે કે આપણું કોઈ પણ શુભ કાર્ય કરવા જઈ રહ્યા હોઈએ છીએ ત્યારે એમને શુભેચ્છાઓ આપવામાં આવતી હોય છે, એમનું મીઠું મોઢું કરાવવામાં આવતું હોય છે અને પ્રતિકરૂપ એક નાનકડી ભેટ પણ આપવામાં આવતી હોય છે. અહીંયા mandvi નગરપાલિકા દ્વારા જે આ આયોજન કરવામાં આવેલ છે એને હું બિરદાવું છું. અને અન્ય સેન્ટરો ઉપર પણ અલગ અલગ જગ્યાએ વહીવટી તંત્ર દ્વારા પણ આવી રીતે જ બધી વ્યવસ્થાઓ ગોઠવવામાં આવેલી છે.